વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલા સરકારી મંડળીની દીવાલ ધરાશાયી. વડોદરાથી થોડાક જ દૂર આવેલી ભાયલી ગામમાં એક સમયે સરકારી મંડળી હતી. આજે એનું અસ્તિત્વ માત્ર જૂની ઇમારતો અને ધરાશાયી થયેલી દિવાલોના અવશેષોમાં જ સચવાઈ રહ્યું છે. વહેલી સવારે દિવાલ ધરાશાયી થતાં તંત્ર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે સમગ્ર મામલે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સાથે સ્થાનિકની માંગણી છે કે વહેલી તકે આ મંડળીનું સમારકામ થવું જરૂરી છે.
તમારું પડ્યું એટલે અમે આ ના અડવા દઈએ તો કોનો કોનો હક, કોનો હક ભાઈ?
પણ આ તો તમને કીધેલું જ છે ને, જ્યારે કરંટ લાગ્યો ત્યારે આવી રહ્યા તમારા એ મુન્નાભાઈ, એમને વાત કરેલી.
પણ આ વસ્તુ એવું નથી, એવું નથી કે રોહિત કાકા કે તમારું ધ્યાન દોરવામાં નથી આવ્યું. આના પહેલાં પણ તમારું ધ્યાન દોરવામાં આવ્યું છે, તે છતાં કોઈ કાર્યવાહી નહીં થઈ.
કોને કહ્યું? કોને કહ્યું ભાઈ તમે તો મને કહો.
હા, મુન્નાભાઈને વાત કરી હતી, કરંટ લાગ્યો તો તારે પેલી છોકરીને.
તો એ કરંટનો પ્રોબ્લેમ તઈનો હતો આપણે.
ગઈકાલ રાત્રે ભાયલી ગામની જે સરકારી મંડળી છે તેની અંદર આ દિવાલ છે તે ધરાશાયી થઈ છે ને આના પહેલાં પણ અમે જે પણ આનું સંચાલન કરે છે અને જે પણ આની દેખભાલ રાખે છે તેઓને અમારા દ્વારા અવગાહન કરવામાં આવ્યું હતું કે આનું જલ્દી જલ્દી નિરીક્ષણ કરવામાં આવે અને આનું મતલબ બાંધકામ કરવામાં આવે. તે છતાં પણ હજુ સુધી કોઈ પણ વસ્તુનું અહીં આગળ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી કે આનું બાંધકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે આજે ભાયલી ગામની અંદર આ આવવા જવાનો જે રસ્તો છે તેની નીચેની જે દિવાલ છે તે તૂટીને પડી ગઈ છે અને જે મોપેડ છે તે પણ દબાઈ ગયું છે. સ્થાનિકોનું વસ્તુને નુકસાન થાય છે ત્યારે અમે જે સંચાલક છે તેને વાત કરીએ છીએ, વાર્તાલાપ કરીએ ત્યારે તેઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે પાછળ તો કોઈ રસ્તો જ નથી. તમારે તમારા લોકો માટે ખાસ કરીને શબ્દ વાપર્યા છે કે તમારા લોકો માટે આગળથી જ આવવાનું અને આગળથી જ જવાનું. તો મેં તેમને કહેવાનું છું માગું છું કે શું આ તમારો બાપનો રસ્તો છે કે તમારે આ વસ્તુના શબ્દનો ઉપયોગ કરવો પડ્યો અમારા માટે? જ્યાં સુધી આનું નિરાકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ વસ્તુ કોઈ પણ વસ્તુ અહીંયાથી હટવા નહીં દઈએ અમે. અને જે પણ સંચાલક છે તેઓ અહીંયા આગળ ઉપસ્થિત થવા માટે હું માંગ કરું છું. અને આવનારા સમયમાં જો કોર્પોરેશનને પણ અમે અવગાહન કર્યું હતું કે આનું નિરીક્ષણ કરાવજો, અમે એ જ માંગ કરીએ છીએ કે આને તોડી પાડવામાં આવે, અધરવાઇઝ આનું રિનોવેશન કરવામાં આવે, જેથી કરીને આવનારા સમયમાં જે આ જર્જરિત દિવાલો છે તેના કારણે કોઈની જાનહાનિ ના થઈ જાય. વિનય સોલંકી.
આ ઘટના એ બની છે કે જે આ મંડળી છે સહકારી મંડળી, એનું સંચાલન રોહિતભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે અને જે એવું કહી રહ્યા છે કે આ તમારા માટે આવવા જવાનો રસ્તો નહીં, એટલે એ અમારી સાથે અસ્પૃશ્યતા રાખી રહ્યા છે અને અસ્પૃશ્યતા રાખી અને અમને આ રીતે હેરાન કરવા માંગે છે કે આ જગ્યા તમારી નહીં, એ કહી રહ્યા છે બસ. અને અમે એક જ છે કે આ જે એનું બાંધકામ થયું ત્યારનો પણ અમારી કને નકશો છે, એ નકશો છે કેટલું બાંધકામ છે એ બધું અમારી કને લેખિતમાં લખેલું છે. અને જે રોહિત કાકા કહે છે કે આ રસ્તો તમારા માટે નહોય, તમારા માટે નહોય, એટલે અમારી સાથે બધા ઉચ્ચ શબ્દો વાપરી રહ્યા છે. તો હું આ જો નિરાકરણ નહીં આવે તો આના માટે હું ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશ. કલેક્ટર ઓફિસે જવાનું થશે તો કલેક્ટર ઓફિસે જઈશ અને અહીંયા આગળ ભૂખ હડતાલ પર ઉતરીશ. આ હું મારી જાહેરાત કરું છું અને રોહિત કાકાને કહીશ કે આ રસ્તો આવવા જવા માટેનો છે, છે ને છે.
હા, અને આ કોઈને બાપની જાગીર નહીં, આ સરકારી જગ્યા છે. મારું નામ જગદીશભાઈ ગોકળભાઈ સોલંકી. હું એક સામાજિક કાર્યકર છું અને મારું જન્મભૂમિ અહીં છે અને વર્ષોથી અમારો આવવા જવાનો આ જ રસ્તો છે.